Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. હું બી મજામાં જ છું. અને ચા નાસ્તો, નાવા ધોવાનું બધું પતી ગયું છે. હેતુ બી ફ્રી થઈ ગઈ છે, પણ એના સુરત થોડુંક કાઠું પડી ગયું છે, હે ને? ગુડ મોર્નિંગ, જય ગોગા. નજીક લાવવું પડશે, અવાજ નહીં સંભળાય. Good morning.
Good morning.
દાઢ દુખાય છે, પછી શું કહેવું ઓલું, કમજોરી આવી ગઈ છે, પછી ચાંદીઓ પડી છે. ચાંદી દુખાય છે. અને ગોટુ જો કેવી તૈયાર થઈ આ. એ ગુડ મોર્નિંગ, જય ગોગા.
જય ગોગા.
તો આજે શીતળા સાતમની જો મમ્મીએ પૂજા કરી દીધી છે સરસ મજાની. અને ચલો મમ્મીને મલાઈ લઈએ. પૂજા ચાલી રહી છે. મમ્મી, જય ગોગા, ગુડ મોર્નિંગ.
જય ગોગા, જય શીતળામાં.
જય શીતળામાં.
મારી બહુચરમાં, મારી ભગવતી.
બધા કરતા મીસુ મસ્ત લાગે છે.
મીસુ મસ્ત લાગે, પણ મીસુ તો બહાર ફરવા ગઈ છે ને બાપુ જોડે. આવે એટલે આપણે બતાવીએ. ચલો મીસુ. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. હે મા બહુચર, માં મોગલ, જય ગો મહારાજ, જય શીતળામાં.
ટુકુ ટુકુ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે શીતળામાના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ. મમ્મી, હેતુ અને જો મીસુ કેવી તૈયાર થઈ. એ દોડી દોડી દોડી, એ એ એ. એ શું આપ્યું? પ્રસાદી આપી? હે મીસુ, પ્રસાદી આપી?
ના, જુઓ, મેલી દીધો. આ લાવો બુટકા.
દાદી લાગ્યા તો ના લગાવ્યું.
લાવો.
હાય.
નિશુ, હાય કહી દે. જો મમ્મા તને કાનમાં એક વાત. હાય કહી દે. જો.
ઓ રે.
દે તાલી.
નિશુ, નિશુન તબિયત કેવી છે હવે?
નિશુ, તને સારું છે?
કેવું છે? મસ્ત?
આ આ નિશુ, સારું છે તને? સારું છે તને? સારું છે? માસીને કહી દે.
તને સારી છે ને તબિયત? મસ્ત થઈ ગઈ ને હવે કમ્પ્લીટ ને?
હા કહી દે, હા કહી દે.
વિચારે છે.
નિશુ, હા તો કીએ કે સવારથી મને એક જ વસ્તુ ઉપર બ્લેકમેલ કરે છે ને એક જ વસ્તુ ઉપર ઉલ્લુ બનાવે છે.
અને મળતું નહીં અત્યાર સુધી.
હા.
હા ભાઈબંધ, શું કરો છો? હા, હેતલબેન આયા છે.
હાવ. કેમ છો?
મોટા માણસો.
અત્યારે જોયા, અત્યારે જોયા એમ ને.
હાલ જ નજર પડી મારી.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. એક તો ઝીણા ઝીણા છે ને, દેખાતા નહીં.
ઓ બાપરે.
એટલે કેમેરો નીચે નાખો, થોડુંક દેખાય કઈક. હા,
એકાદાનું બંધ કરો તો મેટ બેહો.
નીચે રાખો તો પેટ દેખાશે.
ભલે ને દેખાય, હોય તો દેખાય. હે
હાય મેરા મોટું, હાય મેરા મોટું.
મોઢું નહીં દેખ.
મારો દીકો ઉચી ગયો છે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે જમી કરીને થઈ ગયા છીએ ફ્રી અને વહેલા વહેલા આવી ગયા છે રૂમમાં. અને આ જો મૂડલેસ, ઓલું ચાર્જિંગ વગરનું રમકડું થઈ ગયું છે અત્યારે, હે ને?
जिस पर बीतती है उसको पता चलता है क्या हाल है। बाकी आपको तो ऐसा ही लगता है बिना चार्जिंग के।
રમકડા.
હમ.
ઓર કુછ?
બીજું તો શું કહું?
અહીં એક હોઈ ગઈ છે છોટા ડોન. અને આ જો દાંતિયા કાઢે. કઈ કામ ધંધો નહીં તારા? હે, પત્તા રમવા હેડ, આપણે બે રમીએ.
मेरे को खेलना है।
હે, પૈસા આપવા પડશે હો.
हाँ, मेरे पास है।
કેટલા હાલે?
1000।
જાને બતાય પેલા 1000 રૂપિયા.
नहीं।
પાહી વળી.
आलू।
લાય બતાય, બતાય, બતાય.
ફોનની પાસવર્ડ મારા છે.
જા જા હેટ, એ તો મમ્મી ના છે. તને આવડે?
પાકીટમાં મારા છે, દેખાડો.
મને આવડતો નહીં, ઇન્ટરેસ્ટ એક ટકો ઇન્ટરેસ્ટ નહીં પત્તામાં બિલકુલ.
તને આવડે?
લેટેસ્ટ મારા હમણાં પોકેટમાં છે.
I don't like the પત્તા.
मेरे पॉकेट में है।
મારા ઘરમાં એલાઉડ જ નતા, એટલે પત્તાના મને સંસ્કાર પડ્યા જ નહીં.
दे लेता हूँ बतावा।
ઓહો, એ તો ઘણા એમને એમ બી રમતા હોય.
હમ.
ઓલું કેવું ગધા ચોર, પછી ઓલા જોડી બજાર ને.
મારા પપ્પાના પત્તા ગમતા જ નતા. એમનામ બી મારા ઘરમાં કેટ જોવે ને, જો ભૂલે ચૂકે હંતાડેલી એને જોઈ છે ને, તો ડાયરેક્ટ ચૂલામાં જ જાય. એટલે પત્તા આવડતાય નહીં કે રમતાય નહીં. કોક દિવસ ઓલું ચયું આવે, ઓલું ખેંચવાનું જોડી બનાવે ને, એ આવડે ખરી. કોઈ એ ભૂલી જઈ હવે તો.
ના, આપડે ઓલું રમતા હતા ને ક્યારે, ઓલું લોકડાઉન વખતે કઈ ગેમ રમતા હતા ખબર? રમતા હતા.
એ ઓલું ખેંચવા વાળું.
પટ્ટા.
હું લઈને આવી?
પટ્ટા.
જો પત્તા લઈને આવી જો.
ના રમાય.
કઈ કઈ ગેમ રમતા હતા આપણે?
ખેંચવા વાળી.
ગધા ચોર.
હમ, એ જ શાયદ.
આપણે એકવાર ગધા ચોરે રમ્યા, છેલ્લે ગધો હતો એ ગધા ચોર કહેવાય.
હમ હમ.
પટ્ટા
તું તું જેટલી વાર ગધા ચોર બની હતી?
એ જ આવડે છે, બીજી નહીં આવડતી. એવું તો યાદ ના હોય.
પત્તા ચોર એટલે શું?
એવી ગેમ આવે.
અહીંયા કાલે શું કર્યું એ નહીં ખબર ને તમે 3-4 વર્ષ પહેલાનું પૂછો તો હું યાદ રહે.
તો ફ્રેન્ડ્સ, તમારામાંથી કોને પત્તા રમતા આવડે છે એ કોમેન્ટ કરજો.
ટુંબ.
અને આ સાતમ આઠમ છે તો કોણ રમવા ગયું છે એ બી કોમેન્ટ કરજો.
હું રમવા ગઈ છું.
હા, તું તારા ઘેર છે ચંપા રમવાવાળી. મને તો આવડે છે.
દાઢ દાઢનું શાંતિ થઈ તો ચાંદી લોહી પીવો.
તો દેખાડો, અત્યારે રમીને દેખાડો.
બતાય કેવી થઈ જો. જો એ
નહીં દેખાય.
ક્યાં હાથ તો લે. હા, એ રહી જો, દેખાય તમને? હા, મોટી છે.
એક અહીંયા છે.
તો પણ એક કામ કરીએ ને આપણે, ચાંદી થઈ હોની હોનીની દુકાને જઈએ ને વેચી મારીએ.
મને થઈ છે. મને બી થઈ છે. મને બી થઈ, દેખાડી.
એકદમ વેચાતી હોય તો હું રોજ ચાંદીઓ ભેગી કરું.
મને નીચે ને ઉપર થઈ છે દાઢ.
તો તો એવી રીતે વેચાતી હોય ને તો પબ્લિક ચાકથી હોનું ગોતી લાવે.
આમાં મારા સબસ્ક્રાઈબરમાંથી અંકલેશ્વર અને ભરૂચ વચ્ચે કોણ રહેશે, કોમેન્ટ કરજો.
હેતુ છે ને ત્યાંથી બીમાર થઈને આવી છે, એટલા પટ્ટામાંથી બીમાર થઈને આવીશ.
સાચી વાત. કોણ છે કોમેન્ટ કરજો તો મને ખબર પડે કે કઈ રીતે ત્યાં રહેશે ને.
ખાલી આ ત્યાંથી નીકળીને તો બી આમ ત્રણ દાડાથી 3 દાડાથી તો ઢીલી ઢસ થઈ ગઈ છે.
છક્કા વસોટી ગયા બાપા. એની સ્મેલ એટલે શ્વાસ ના લેવાય, પૂરું થાય ને પછી હાય સેવ થાય.
એવું એમ?
બહુ એટલે બહુ એવી ઓવર સ્મેલ હતી.
ઓકે.
હવે સુરત જવું હોય ને તો અંકલેશ્વર ને ભરૂચ કાપીને ચોક જવું, એવો રસ્તો ગોતવાનો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા કરી રહ્યા છીએ વ્લોગનો એન્ડ. તો આજનો વ્લોગ તમને લોકોને કે એવો લાગ્યો, લાઈક, કોમેન્ટ, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તમને લોકોને કેવો લાગ્યો? કરજો અને
તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.
સાથે ત્યાં સુધી જય ગગા. ત્યાં સુધી thank you watching for you.